સરપ્રાઈઝ કે ખાવે તો અરે અરે આવતો તો હું
એટલે તું ના પાડતી હતી, મારે નથી આવું અહીંયા.
મને ગળા નથી હતું. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનો આજે અમારા એક નવા વ્લોગની અંદર. સૌપ્રથમ પહેલાં તો બધાને જણાવવાનું કે થંબનેલ જોઈને તમને બધાને ખબર પડી જ ગઈ હશે, પણ એમાં એવું છે, થંબનેલ જો એટલે તમને બધાને ખબર પડી ગઈ હશે કે હું છે હું નહીં, કારણ કે હું છે ને અત્યારે વિજયના ઘરે છું અને રૂમમાં કાંઈ સામાન ગોઠવો નથી ને એટલે પડઘા પડે છે, એટલે મને એમ અનકમ્ફર્ટેબલ થાય એટલે બહાર વી આવું. રેડી, હવે બહાર વી આવ્યો છું. તો આજે અમારી મેરેજ એનિવર્સરી છે, આજે 3 વર્ષ પૂરા થયા છે. હા, તો એની સરપ્રાઈઝ પાર્ટી અમે ગોઠવી છે કે એને અત્યાર સુધી ખબર નહોતી કે સરપ્રાઈઝ પાર્ટી છે. સરપ્રાઈઝ પાર્ટી છે એ ખબર છે, હમણાં અડધી કલાક પહેલાં ખબર પડી. એને અમારે એક ફ્રેન્ડ છે ત્યાં તૈયાર થાય છે એ, પણ અહીંયા રૂમમાં ડેકોરેશન એ બધું કરવાનું છે. કઈ રીતે ડેકોરેશન કરીએ છીએ ને સરપ્રાઈઝ પાર્ટી છે કેવી કે એને આમ ઝટકો લાગે છે એ જરીક આપણે જોઈશું. પણ આજે અમારા લગ્નના 3 વર્ષ પૂરા થયા છે. અમારા બ્લોગ અત્યારે વડીલો જોતા હોય, બહેનો જોતા હોય, ભાઈઓ જોતા હોય, નાના નાના ભૂલકા જોતા હોય અને અમારા સગા સંબંધી જ બ્લોગ જોતા હોય તો એને અમે પ્રણામ કરીએ છીએ અને અમને આશીર્વાદ આપતા રહેજો, વર્ષાવતા રહેજો, કારણ કે આવા નવા દિવસો અમારા પસાર થતા જાય છે એમ. તો કાંઈ વાંધો નહીં, ચલો કન્ટિન્યુ બધા બન્યા રહેજો. તો મસ્ત મજાનું ડેકોરેશન થઈ ગયું છે. પહેલાં કીધું ને એ પ્રમાણે તો અહીંયા હજી સામાન નથી ગોઠવ્યું ને એટલે થોડાક પડઘા પડે છે, ઈકો આવે છે, અને એમાંય પાછું ઓપરેટરનું ઘર છે, ઓપરેટરનું ઘર છે. તો સરસ મજાનું ડેકોરેશન કર્યું છે અને આ રીતનું કંઈક સરપ્રાઈઝ પાર્ટી ગોઠવી છે. એને તો ખાલી એમ કીધું કે સરપ્રાઈઝ પાર્ટી છે એમ, પણ હું છે એવું કાંઈ કીધું નહોતું એટલા માટે. તો કાંઈ વાંધો નહીં, ચલો કેવા રિએક્શન આવે છે એમ તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. એનિવર્સરી છે અમારી અને આ બધા દાંત કાઢે છે. એવું ન કરે, એટલે ભલે બોલતા ન આવડે તો હાલે તમ તારે.
મેં કીધું આવશે એકાદો.
એને નીચેથી તેડી આવ્યા છે.
ચાદર હોકાડ નાખો.
આ રીતે ડેકોરેશન કર્યું છે.
એ ભલે ને કઈ ઘડીક. ના ના ના.
ઘડી કાઢ નાખો. મને મેં ત્યારની ટાઈટ ઉડી ગઈ.
હા, અને એને તો ઉડી જાય ને.
બહાર કાંઈક વાતું કરે છે,
આવું જ ખરો.
ચાલો.
ક્યારે અંદર આવે એ વાટે છે. આ લોકો અહીંયા જોવે છે પડદા. સરપ્રાઈઝ, લે લે લે, મોઢું પલક પલક થવા માંડ્યું ભાભી.
અહીંયા કોણ છે?
હે હીરવા છે.
બીજું
અવાજ બેહી ગયો છે નક્કી નહીં.
તો
જય દ્વારકાધીશ.
થઈ ગયા.
જય રામદેવ. વરદ છે એટલે આવું બધું હાલવાનું જ તે. મેકઅપ તમારા જેઠાણીએ કર્યો છે.
કરવા પણ દીધા
હે
લાગે છે.
માપે હોય. મેં vlog ચાલે ને કે હું અને બેઠો બેઠો લોંદા ઉલાળે છે. તારે ખાવીશ કેક જનક?
થોડી ખાવી પડે ને.
જનક, કેક ખાવી છે? લે, thank you તમે સાથ આપ્યો એ બદલ.
એને એમ કીધું કાંઈ વાંધો નહીં.
કેક ભાવે તો અરે અરે, એક તો અવાજ બંધ થઈ ગયો છે હા, અને ઉપર જતા કેકના લોંદા ને લોંદા ઉલાળે છે.
ખાવા દો, ખાવા લાવ્યા છે.
ખાવા જાય છે. કેવી લાગી સરપ્રાઈઝ પાર્ટી?
બહુ મસ્ત.
તને કઈ કીધું તું? હાસુ બોલજે, થોડી ઘણી હીટ તો આપી જ હોય.
ના ના, કઈ નથી કીધું એને, એમ કીધું ખાલી અમારે ઘરે જવાનું છે એમ.
હું ન માનું. કેમ લાગે વિજય?
તો પછી
કીધું હશે થોડું ઘણું જનકે? ન કીધે? હા, એ વાત હશે.
ખાસ હું કઈ નથી કીધું મને.
પણ એક વાત કહું,
હમ.
એને મન તારું કઈ દીધું.
મેં સારું થયું.
એમાં એવું છે, હાલે પકડતો વિજય તારું એને એટલે કાંઈ હું છે એ મને નથી કીધું.
હમ.
ઓલા હોનીનો મેસેજ આવ્યો ને, તમે એનો કેમ મેસેજ આવ્યો? મેં જનકને પૂછ્યું તે કે મને નથી ખબર. મેં કીધું વિજન હમસે કે એ કે ગિફ્ટ છે, બીજું હું કાંઈ નહીં કહે કે એમ તો જનકે રાખ્યું તારું, એમ કીધું નથી. હું છે એવું નથી કીધું. હવે જાહલ રહેતી નથી, જાહલ જાગી ગઈ છે અને આ બધું વિખાવાય મીણું છે. હવે લકડી સોટાડતો સોટાડતો હીરવાની રમવા થાહે અને હીરવાની ભલે રમતા, અને કેક તું ઓછી ખાય છે.
ભલે છે, વાંધો નહીં, આટલી ખાઈ લઉં.
હા,
એઠી છે મારી, નકર આમાં મૂકી દઉં પાછી.
એનો અવાજ તારે ન ખાવી હોય તો મૂકી દે. વિજયને દાંત આવે. ચલો કાંઈ વાંધો નહીં, આ રીતની કઈ સરપ્રાઈઝ પાર્ટી દેવાની હતી એટલે હું આમ તમને સવારથી થોડો ઘણો આમ અંદાજો આવતો હતો.
હમ.
હું
એટલે તું ના પાડતી હતી મારે નથી ખાવું યા.
મને ગળા સુધી હતું.
કે તને કહી દીધું તું?
ના ના, કીધું નથી, તમે તાર પૂછી લેજો એને.
ઠીક, પણ તને એમ હતું કેક ને હશે જ તે એમ, તો એવું હું અંદર થયું છું.
તમે એ રીતના બાના બનાવતા હતા ને એટલે.
મેં એને કીધું જનકના ઘરે જવાનું છે, જનકનો કરિયાવર છે ને એને હાડી પેકિંગ કરવાની છે એમ.
એ જ મને કાલ જ મળ્યા હતા તો મને કે નહીં કે આવજો એમ.
તો એ કે ના ના, કે આજમાં નથી જવું. એ કે મેં જવું પડે, આપણે ઘરે કેટલી વાર કામે આવી ગઈ. મેં કીધું કે ખાવા મીને હવે ઓગળી જાય તો ખરા. એને મેકઅપ કર્યો, મને કરી દીધો.
લૂસવાનું છે.
કાંઈ વાંધો નહીં, ચલો તો કન્ટિન્યુ લોકો બધાય બની રહેજો. ડાયરેક્ટ ઘરે જઈને જ મળ્યા, કારણ કે જાહલ રહેતી નથી એટલા માટે. ઓકે, તો કાંઈ વાંધો નહીં, કેક ખાઈ ઘરે બી આવ્યા. હાથ ચમકે છે. આ એને મને ગિફ્ટ આપી, તો મને છે ને મેં એને ગિફ્ટ આપી છે, તો મને છે ને કોના ખબર આમ મંગળસૂત્ર દેવાનું જ મનમાં હુજે. બીજું કંઈક એને કેટલા મંગળસૂત્ર છે હું તમને ક્યારેક દેખાડીશ, ઢગલો છે. પણ તોય તે આમ જનક કહે કે એવું તો બધું પડ્યું જ હોય. એ કે કાંઈક બીજું. મેં ના ના, મને એ જ ગમે. એનું શું કારણ છે? એ ખબર હું પરબધામથી પેલું હંસવાળું લાવ્યો હતો, તે પહેર્યું જ નહીં.
એ બધા મેં હાંસીને મૂક્યા કેમ કે તમે લાવ્યા હતા ને એટલે.
કાંઈ વાંધો નહીં, ચલો તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય. તો બાય બાય કરવા આવી, બાય બાય કરવા આવી.